સુરતના વરાછા વિસ્તારમાં સલૂનની આડમાં ચાલતા કૂટણખાના ઉપર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી, જેમાંથી બે મહિલા સંચાલકો અને ત્રણ ગ્રાહકોની પોલીસે ધરપકડ કરી હતી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા રીચ હેર સલૂન એન્ડ સ્પામાંથી સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. પોલીસે દરોડો પાડીને કૂટણખાનું ચલાવતી બે મહિલા સંચાલકો અને ત્રણ ગ્રાહકોની ધરપકડ કરી છે. તદુપરાંત સ્પામાં કામ કરતી ત્રણ મહિલાઓને પણ મુક્ત કરવામાં આવી છે. પોલીસે સ્પાની બે મહિલા સંચાલકની ધરપકડ કરી અને પોલીસને બાતમી મળી હતી કે વરાછામાં બોમ્બે માર્કેટ રોડ ઉપર આવેલી સ્વામિનારાયણ સોસાયટી વિભાગ 2માં પહેલા માળે રીચ હેર સલૂન એન્ડ સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા કૂટણખાનું ઝડપાઈ ગયું હતું. વરાછા પોલીસે સ્પાની બે મહિલા સંચાલક અનિતા શ્રીધર જંજીરવાલા અને નીતા પાંડુરંગ ચાફલકરની ધરપકડ કરી છે. દેહ વ્યાપારમાં કરાવવામાં આવતી ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવી છે. વરાછા પોલીસે સ્પામાં દેહ વ્યાપાર કરાવવામાં આવતી હોય તેવી ત્રણ મહિલાઓને મુક્ત કરી. એ સાથે જ પોલીસે ઘટના સ્થળેથી જરૂરી પુરાવા પણ જપ્ત કર્યા છે. પોલીસે આ મામલે ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ કૂટણખાના સાથે અન્ય કોઈ લોકો સંકળાયેલા છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે.